કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભારે લટકાડો જશોદા તારો કાન છે, ભારે લટકાડો જશોદા તારો કાન છે. કાલો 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 ન બોલવાનું ભાન છે. રાધા મારી ગોરી અણિયાળી એની આંખ છે. કાળો કાળો સાવરો જશોદા તારો કાન છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. રાધા મારી ઊંચી લટકંતી એની ચાલ છે. ગઠિયા જેવો ઠીંગણો જશોદા તારો કાન છે. રાધા મારી ગોરી શરમીલી એની શાન છે. નટખટ નટખટિયો જશોદા તારો કાન છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. રાધા મારી રાંકડી હરણી જેવી ચાલ છે. પાછળ પડે ચાંપલો જશોદા તારો કાન છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. રાધા છે દીવાની હૈયામાં એનું નામ છે. માખણ ચોરી ખાતો એ જબરો સાહુકાર છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. રાધા મારી કોમળ કોયલ જેવો સાદ છે. મોરલી એના મુખે તોફાની તારો કાન છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. રાધા મારી હસતી કન્યાકુમારી બાળ છે. ચોરી કરે ઘેર ઘેર ચોરોનો સરદાર છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. રાધા મારી ડાઈ અંતરમાં એક નામ છે. કાનો તારો નટખટ, કાનો તારો નટખટ કુબજાને ઘેર જાય છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. વૈષ્ણવોનો વાલો જશોદા તારો કાન છે. રાધાનો જીવન સાથી હો હો હો, રાધાનો જીવન સાથી જશોદા તારો કાન છે. ભારે લટકાડો જશોદા તારો કાન છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.